હાલો.
હે આજે ઠાકરના પરતાપે મને ભાઈ જીવન રે જીવતા.
એ એ આ તો સોરઠ મારી તો જગ જૂની અને જૂનો ઈ ગઢ ગિરનાર રે, પણ જણા હવાજ હાવજડા હે જળ પીવે. અરે રે નાના નમણા એ નર ને નાર, એ આ સંગ હાલ્યો સવ જાત્રા કરવા અને મને જવાનું માન થાય. એ આ સંગ હાલ્યો જોને જાત્રા કરવા અને મને જવાનું માન થાય. હે ઓલા ગોવાળિયાને કોણ સમજાવે રે, રાજા મન કોણ લઈ જાય? હે આવા વ્રજના સપના આવે રે, વ્રજ મન કોણ લઈ જાય? હે ઓલા કાનુડાના કાગળ આવે રે, વ્રજ મન કોણ લઈ જાય?
હે મને વ્રજના સપના આવે, વ્રજ મને કોણ લઈ જા?
હે આવા સાસુમાં મારા હઠીલા અને ઓલી નંદલ છે નઢાર. હે આવા સાસુમાં મારા હઠીલા અને ઓલી નણંદલ છે નઢાર, પણ મારી જેઠાણી ના જોર બહુ જાજા રે, રજમન કોણ લઈ જાય?
એ વીરા જય દ્વારકાધીશ, જય ઠાકર, રામ રામ.
એ રામ રામ વીરા રામ રામ.
અરે રત્ના, આવા કાળા તડકાનો મને અહીંયા હું કામ બોલાવ્યો?
આ જોને આ ઓલો જુનાગઢ થી બાવા ઘોડે દાઢી ને બાઢી કઈ વધાર્યું છે આણે તો,
ફેશન છે દાઢીની.
પણ કાંઈક ફેશન ની રીત હોય. ન્યા જગ્યા બગ્યા હતી કે જુનાગઢમાં
મળતી જગ્યા.
ન્યાય ફૂલ થઈ ગયો. મેં કીધું નકર ન્યા રોકાઈ જાય, અહીંયા તો કઈ કામ કરવું નથી. ગાવું બાંધી વીરા પણ ગાવું સારવા નથી જતો.
હે ગગલા,
હા,
આય પાય કેમ ગાવું સારવા નથી જતો?
એ મારા કાકાને વાત કરી ને
તાર કાકાને હું વાત કરી, મને વાત કર.
તમને ન કહેવાય,
કેમ ન કહેવાય?
ન કહેવાય ને મોટાને.
એ વીરા આ બધું એ આ બધું ન્યા છોકરું હલવાય છે.
મને નથી કેતો.
એ તને નો કહીએ કે મને કહી દીધું.
હું એને વાંધો છે?
હવે જોને ગયા દાઢી વધારી ની કે જે ડબલ કરી કે આ મારું કામ નહીં કરો ને તો
પણ એનું કામ શું કરવાનું બાકી?
એના વહુના આણા તેડવા જવાનું કે હમણાં મેં કીધું ખમી જા અને ગાવું સારવા જાય કે હું કાંઈ કામ કરી નહીં. મેં કીધું તારા આપાને બોલાવો, એના આપાને એના આપાને તો ક્યાંય પહોંચ્યો.
આમ જો ગગલા.